રેડ સોસ pasta બનાવવા માટે આપણે પાણી ગરમ કરીશું, મીઠું એડ કરી દઈશું. 2 કપ જેટલા pasta ઉમેરી સારી રીતે આપણે બોઇલ કરી લઈશું અને પાણી નિતારી લઈશું. કઢાઈમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. ટામેટાં, મીઠું, લસણની કળી ઉમેરી મિક્સ કરી દઈશું. સાથે તુલસીના પાન ઉમેરી દઈશું. લાલ મરચું પાવડર અને pasta નું પાણી ઉમેરી એકદમ સારી રીતે સાતળી લઈશું. મિક્સિંગ જારમાં ઉમેરી રેડ સોસ તૈયાર કરી લઈશું. કઢાઈમાં બટર, તેલ ઉમેરી દઈશું, ગાર્લિક ઉમેરી દઈશું, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો ઉમેરી સાતળી લઈશું. સાથે રેડ સોસ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે 1 ટીસ્પૂનથી ઓછું મીઠું ઉમેરી દઈશું, કેચઅપ ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને બોઇલ કરેલા pasta ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે થોડું આપણે pasta નું પાણી ઉમેરી દઈશું, સાથે ફ્રેશ મલાઈ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી ગરમા ગરમ બાળકોને સર્વ કરો. તમે લંચ બોક્સમાં પણ આ રેડ સોસ pasta આપી શકો છો. બાળકોના ફેવરેટ રેડ સોસ pasta તૈયાર થઈ ગયા.